અત્યારે ઓપરેશન કરવાનું છે તો એ કરી નાખીએ. જોઈ શકો છો, આ એક ઊંટનું બચ્ચું આવ્યું છે. જો મેં જે તમને સ્પેશિયલ વસ્તુની વાત કરી હતી, જો આની અંદર છે. ત્યારે એક વાછડી આપણે લઈ જવાની થઈ હતી, તો જોઈ શકો છો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ સૌ ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના 8:30 જેવું થઈ ગયું છે, થોડું મોડું થઈ ગયું છે. તો હવે આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. અને આપણે અત્યારે એમાં ગૌશાળાએ ગયા હતા, ત્યારે જે આપણી પ્રેમવતી વિયાવાની છે એને એકદમ વરાકે વરી ગઈ છે. મારા ખ્યાલથી હવે તો કાલનો દિવસ કદાચ રહી તો રહી, નહીંતર તો હવે શું વિયાઈ જવાનું છે એવું લાગે છે. છતાં જોઈએ, કારણ કે શું એ તો આપણે નક્કી કાંઈ ન કહી શકીએ એટલા માટે. અને બાકી છે એ સાંજે આવશે પછી બધી વાત કરશું અને તમને બતાવશું. ને હવે જાય પાંજરાપુર. તો હવે છે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને પાંજરાપુર આવી વાડાની અંદર આવી ગયા હતા. વાડાની અંદર ચેક કરી લીધું, કાંઈ નો કેસ છે નહીં. અને ઢોરા જે ઉઠલી ગયા હતા, પલટી લગાવે ને સવાર સાંજ બે ટાઈમ, તો ઉઠલી ગયા હતા, તો બધાને પાવડર નખાઈ ગયો છે. બાકી જોઈ શકો છો વાડાની અંદર છે એ કાંઈ હજી નીણનું કામ ચાલુ થયું નથી, થોડી વાર લાગશે. ત્યાં સુધીમાં આપણે તમને ખ્યાલ હોય તો એક આંખાને પૂંછડામાં લાગેલું છે, ઇન્ફેક્શન થોડુંક થઈ ગયું છે, એનું અત્યારે ઓપરેશન કરવાનું છે, તો એ કરી નાખીએ અને ત્યાં અહીંયા ઢોરને બધા પુરાઈ જશે, પછી અહીંયા કામ ચાલુ કરશું. ને અત્યારે જાય આંખાનું ઓપરેશન કરવા માટે. તો મેં જે તમને ઓપરેશનની વાત કરી હતી, જે આંખાનું પૂંછડું કાપવાનું હતું એ, તો જોઈ શકો છો આંખાને છે અહીંયા તમને ખ્યાલ હોય તો 4-5 દિવસ પહેલાં આપણે ત્યાં પાંજરાપુરમાં આવ્યો હતો અને એના પૂંછડા ઉપર છે કંઈક ભારે વાહન ફરી ગયું હતું, એના હિસાબે ઇન્ફેક્શન હતું થોડુંક, અને એ કાંઈ રૂજ આવતી નથી, એટલા માટે આપણે ઓપરેશન કરવું પડ્યું. જોઈ શકો છો અહીંયા આપણે છે એનું પૂંછ કટ કરી નાખ્યું છે અને ઓકે છે અત્યારે, બીજી કાંઈ તકલીફ નથી. હજી થોડીક શું ગેનની અસર છે એટલા માટે બેઠો છે, પણ થોડી વારમાં છે એ ઓકે થઈ જશે. અને હજી છે ઢોર તો અહીંયા જ છે, એમાં નીણનું કામ કે ચાલુ થયું નથી, થોડી વારમાં ચાલુ થશે. પછી આ બધા ઢોર રહ્યા ને જે માંદાવાળા, એ આ બાજુનો વાળો છે ને એમાં જશે, પછી આપણે કામ ચાલુ કરશું. તો આપણે થોડી વાર રાહ જોઈ, ત્યાં બધા ઢોર છે જોઈ શકો છો આવી ગયા છે અને બધા નીણ ખાય છે, જે ગાજર નાખે છે એ. અને જે આપણે અત્યારે ઓપરેશન કર્યું એ આંખો જો ઓકે, અત્યારે ગેન ઉતરી ગયું છે અને અત્યારે ખાવા પીવા માંડ્યો છે કપલેટ અને હરે ફરે જો ઓકે. અને હવે છે થોડી વાર બધાને ખાઈ લેવા દે, પછી આપણું કામ ચાલુ કરશું. આપણે છે અહીંયા માંદાવાળા વાડામાં ડ્રેસિંગનું કામ ચાલુ હતું, ત્યાં જોઈ શકો છો એક ઊંટનું બચ્ચું આવ્યું છે. જો કૂતરે હેરાન કર્યું છે ને એવું બધું છે, અહીંયા બાજુના ગામમાંથી જ લઈ આવ્યા છે. આ જો અહીંયા બધું દેખાય છે ને, એ બધું કૂતરે એને હેરાન કર્યું છે.
થોડું ઢીલું કરો.
તો હવે છે આપણે એને ટ્રીટમેન્ટ ચાલુ કરીએ.
હા, કૂતરે હેરાન.
જો
એ ગામથી લઈ આયા?
તો આપણે છે જે ઊંટના બચ્ચાને છે એ ટ્રીટમેન્ટ ચાલુ હતી, તમે જોયું. અને એના પછી છે કાંઈ બીજો કાંઈ કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો ગૌશાળાએ જોઈ શકો છો આજે મકાઈ આવી છે લીલું, 2-4 દિવસ પહેલાં આવી હતી અને વળી આજે આવી છે, તો એ થઈ ગયું. અને બાકી પાણી આવ્યું હતું તો હવાડાને બધું ભરાઈ ગયું છે ઓકે. હવે જાય પાછળના વાડામાં ચેક કરીએ અને એવું જીવણીના કાને ચેક કરીએ, કાંઈ તકલીફ નથી ને બધું જોઈ લઈએ. તો હવે છે આપણે અહીંયા પાછળના વાડામાં પહોંચી ગયા હતા અને અહીંયા જોઈ શકો છો પાણી ભરેલું છે ઓકે, અને પોપટ પાણી પીએ છે. અને બાકી વાડાની અંદર છે અત્યારે થોડી વાર પહેલાં જ હર્ષદ નીણ કરીને ગયો લાગે, એટલે જો હજી ખાય છે બધા. આ બધા જો અને આ જો જીવણી અને પારે બંને જો સાથે જોઈ લો. કાન તો અત્યારે કંઈ તકલીફ છે નહીં, કાંઈ ફસાણો કંઈ નથી, બધું ઓકે છે જો. અને આમ પણ કાંઈ બીજી કાંઈ તકલીફ નહીં, કાંઈ લોહી ને બધું હજી સુકાઈ ગયું, કાંઈ નીકળતું નથી. અને ખાય પીએ બરાબર. અને આજે તો આને ભૂખ લાગી છે જો, આજે ખાય છે, બાકી તો કોઈ ખાતી ન હોય. અને આર્યા પૂનમ અહીંયા છે જો. અને પૂનમને સંગ બાંધ્યો છે, જૂનો સંગ બાંધ્યો જો. એ 2-4 દિવસથી બાંધેલો છે, પણ હું તમને કહેવાનું ભૂલી ગયો હતો. બાકી બધા મકાઈ ખાય છે. અને હવે બીજું કાંઈક તો કામ છે નહીં, મકાઈ એક આવી છે, એ સવારના મારા ખ્યાલથી આવી હશે કદાચ, તો એ છે ને. બાકી નીણ નાખેલી છે ઓકે, અને પાણી ભરેલું છે ઓકે, તો બીજું કાંઈ રહેતું નથી. તો હવે જાય આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીને જશું પાંજરાપુર. તો મળીએ છીએ પાંજરાપુર. તો આપણે આપણી ગૌશાળાએ રાઉન્ડ મારી ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. અને હવે જાય વાડાની અંદર ચેક કરીએ, કાંઈ નવો કેસ આવ્યો તો તમને બતાવીએ, નહીંતર એક સ્પેશિયલ વસ્તુ છે તમને હમણાં બતાવવાની છે. પહેલાં જાય વાડાની અંદર ચેક કરીએ. તો આપણે છે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા, કાંઈ નવો કેસ નથી. બાકી જોઈ શકો છો જે અહીંયા પિંજરું છે ને અંદર, એમાં નાખવા માટે આ છે ધૂળ આવી ગઈ છે, રેતી જેવું છે, એટલે અંદર સોડા ને એવું ઓછું પડે, આમ છોલાઈ જાય ને, શું નીચે છે એ કડક હોય તો છોલાઈ જાય, એટલા માટે છે એ રહ્યા માટી આવી ગઈ છે. એ હમણાં આ પિંજરામાં જ નખાઈ ગઈ છે, આ રહ્યો છે ને એમાં નખાઈ ગઈ, હવે આમાં નાખવાની છે. બાકી જે આપણે પાડા છે પાબુશ્રી મૂકીએ એ મૂકવાનું ચાલુ છે. આ બધા પાડા છે એ પાબુશ્રી જવાના, ત્યાં કને આપણે સ્પેશિયલ વાળો છે એમાં. અને બીજો કાંઈ નવો કેસ નથી. હવે જે મેં તમને સ્પેશિયલ એક યુનિક વસ્તુ બતાવવાની વાત કરી હતી એ હવે તમને બતાવું, તો ચાલો જાય એના માટે હોસ્પિટલની અંદર. તો આપણે છે જે અંદર નવો કેસ કાંઈ આવ્યો એ જોઈને આવી ગયા હતા, તો કાંઈ નવો કેસ તો હતો નહીં. તો મેં જે તમને સ્પેશિયલ વસ્તુની વાત કરી હતી જો આની અંદર છે. અને આ વસ્તુ એક એવી છે કે જે ગુવાતી હશે અને ગાયોમાં જાણતા હશે એને આ વસ્તુની ખરેખર ખબર હશે શું છે ખબર. જો આ વસ્તુ છે જૂના સંઘ કયો, આવા સંઘ હવે અત્યારે ન જડે. આપણે અહીંયા એક ગુવાતી છે, એને શોખ છે થોડોક આવો કયો, તો એને લઈ આવ્યો છે. જો કેમ છે વસ્તુ હે ને. અને આ રહ્યા એક નાની સંગડી છે. આ બંને વસ્તુ છે એ અત્યારે આજે નવું હતું, જે આપણે ઝાંઝરને એમ તમને ખ્યાલ હોય તો કોટિયા બાંધ્યા છે ને, એ બધી એમ જ આ પણ કોઈ ગાયને બાંધવાના છે મારા ખ્યાલથી, હવે કેને બાંધે તો કાંઈ નક્કી નહીં, પણ એવી રીતે આ બે વસ્તુ એ ગુવાથી લઈ આવ્યો છે. તો મને કે આપણે આ બાંધવા છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં બાંધશું. અને આ વસ્તુની અત્યારે તમે જો કિંમત લેખો ને તો આની 10-10 હજાર રૂપિયા સુધીના અમુક અમુક સંઘ વેચાય છે અત્યારે, એટલા માટે છે કિંમતી વસ્તુ છે આ કયો. એ આવા જૂના સંઘ હવે મળતા નથી, એટલા માટે એ સાચવીને રાખ્યા છે, એની પાસે હશે કે શું ખબર, તો એ લઈ આવ્યો છે ને એ કે આપણે ગાયને બાંધવા છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં બાંધશું. તો અત્યારે છે એ તો આ ઠેલીની અંદર રાખી દઈએ આપણે, ને આપણે જવાનું છે બકના વેક્સિનેશન માટે, આપણે જે જાય છે ત્યાં. તો અત્યારે જાય બકના અને ત્યાંથી વળશું ને પછી આ બાંધવાની ને બધું કરશું. તો જોઈએ આગળ. તો આપણે છે બકના વીડમાં છે અહીંયા વેક્સિનેશન માટે આવ્યા હતા, તો રિટર્ન થયા ત્યારે એક વાછડી આપણે લઈ જવાની થઈ. તો જોઈ શકો છો આવી રીતે છે આપણે લઈ જઈએ એને.
આ 5-6 કલાકની વાછડી છે અને એની મામા એક આછળ છે નહીં, દૂધ પીવા માટે કાંઈ છે નહીં, એટલા માટે છે આપણે જો આ રસ્તામાં છે ને આ વાછડી લઈ જાય છે ભેગે. તો આપણે છે અહીંયા વાછડું જો અહીંયા આપણે સ્થાનિક વિભાગમાં પહોંચી ગયું છે. આ ગાડીમાં આપણે લઈ આવ્યા ને હવે જાય રાયધણ ભગતનું પિંજરું છે ને અંદર, એમાં હવે રાખી દેશે. તો આપણે જેવું વાસણું લઈ આવવાનું હતું એ લઈ આવી અને અંદર વાડામાં રાખી દીધું છે, રાયધણ ભગતના વાડામાં. અને હવે છે આપણે આ કામ કરવાનું છે, આ જે સંઘ બાંધવાના છે. અને આ જો આ માણસ છે આપણે એ લઈ આવ્યો છે, હવે બાંધી નાખીએ. જો જે એવું ખરાબ માટી હોય એ આનાથી જો ટ્રેક્ટરથી બહાર કાઢે છે, જે સારી માટી જો અહીંયા આવી છે ને એ હવે નાખશે ને જે બગડી ગઈ છે બહાર કાઢે. અને બીજો જે સંઘ બાંધવાની વાત હતી, જો આ આપણે જે ઝાંઝર રહી ને એને બાંધી નાખીએ છીએ, જે સંગડિયા છે ને થોડોક શું આમ જો ક્યારે બાંધ્યો ન હોય ને બંધાય ને એટલે થોડીક એમ ભડકે ગયો પોતાની રીતે ને રીતે. ને એક સંઘ હવે કાલ બાંધશું, અત્યારે શું થોડુંક મોડું થઈ ગયું છે એટલે. તો મિત્રો આપણે છે પાંજરા પર બધું કામ જેવું હતું, સંઘ બાંધવાનું અને ઘૂઘરા બાંધવાનું ઓકે કરી અને આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો ગૌશાળાએ જોઈ શકો છો આ પ્રેમવતીની આવી ગઈ છે, તમને બતાવી દઉં એકવાર. મેં તમને સવારે વાત કરી હતી એ પ્રમાણે. પ્રેમવતી જો આવી રીતે વરાતનું બધું કાઢ્યો છે અને હવે એમ નથી લાગતું ઘણું કાઢે એવું, કારણ કે હવે વિયાઈ જવી જોઈએ. તો એ છે ને, બાકી તો હવે બીજું કાંઈ તો અત્યારે છે નહીં. તો હવે ફટાફટ છે ગાયોને લે અંદર અને બધું કામ ઓકે કરીએ, ખાણ બનાવવાનું ને એ બધું. તો મિત્રો પછી છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને ઘરે આવી ગયા હતા અને ઘરે આવી જમી લીધા છે અને અત્યારે મહેશભાઈની ગૌશાળામાં બેઠા. જોઈ શકો છો બધી ગાયો છે શાંતિથી ખાઈ પીને ઓગારે છે. આ રહ્યા અહીંયા બેઠી જો, અને આ બધા પણ હજી ખાવામાં છે અમુક, અને અમુક ખાઈ ખાઈને ઊભા છે એમને. તો એ જ હતું ને, હવે થોડીક વાર અહીંયા બેસું ને વિડીયો એડિટ કરવાનું છે એ કામ કરશું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.